શાળા પ્રવેશોત્સવ વર્ષ 2024 મુખ્ય સચિવ શ્રી મુકેશ કુમાર આઈએએસ, શિક્ષણ વિભાગ, ગુજરાત સરકારની ઉપસ્થિતિમાં સરદાર પટેલ વિનય મંદિર, વાસદમાં યોજાઈ ગયો. કાર્યક્રમની શરૂઆત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી. મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. સાથે સાથે શિક્ષણવિદો પણ આ દીપ પ્રાગટ્યમાં જોડાયા હતા. ચેરમેન શ્રી દ્વારા સચિવ શ્રી મુકેશ કુમારનું પુસ્તક અને પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર સાહેબનું મોમેન્ટો આપીને સન્માન કર્યું. સાથે સાથે સચિવશ્રીનું મોમેન્ટોથી પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ અને પાવન પ્રસંગે સચિવશ્રીના હસ્તે આંગણવાડીના બાળકોને કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો. નાના બાળકો આ કીટ મળવાથી ખુશહાલ જણાતા હતા. ચેરમેનશ્રી દ્વારા અને શાળાના આચાર્યશ્રી દ્વારા વિદ્યાર્થીઓને બેગ આપવામાં આવી. એમની સાથે સચિવશ્રી પણ જોડાયા હતા. આ વિશેષ પ્રસંગમાં આંગણવાડીની બહેનો અને સમગ્ર શાળા પરિવાર જોડાયો હતો. તેમના પાવન હસ્તે વિદ્યાર્થીઓને બેગ આપવામાં આવી, તેમાં ચોપડા પણ હતા. સાથે સાથે શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા મંચસ્થ મહાનુભાવોનું પણ પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું, સ્વાગત કરવામાં આવ્યું. સચિવ શ્રી મુકેશ કુમાર દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ અને તેને સુધારવા માટે કયા કયા પગલાં લઈ શકાય તે બાબતે મનનીય વક્તવ્ય આપ્યું હતું. પોતાની લાક્ષણિક અદામાં તેમણે શિક્ષણની સુધારણા માટેના પગલાં લઈ શકાય તે બાબતે જણાવ્યું. ચેરમેનશ્રીએ પણ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. આચાર્યશ્રીએ પણ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. આ શુભ પ્રસંગે શિક્ષણના મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળા માટે આ એક અવિસ્મરણીય ઘટના હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.